આ અંગે મળતી માહિતી પ્રમાણે આ દર્દી લિંબાયત મેઠીકાડે વિસ્તારમાં પરિવાર સાથે રહે છે તે મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે બુધવારે સાંજે તે ઘરમાં પરિવાર સાથે મારામારી થઈ હતી જેથી લિંબાયત પોલીસ તેને

દર્દીના હાથમાંથી મહિલા ડોક્ટરને બચાવીને તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને વરજ પર ના મેડિકલ ઓફિસરને ઘટનાની જાણ કરવામાં આવી હતી જેથી મેડિકલ ઓફિસરે ખટોદરા પોલીસના સંપર્ક કરીને પોલીસ હવાલે કર્યા હતો આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં હિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એવી ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝુઅલટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે ભવિષ્યમાં આવી ઘટના અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં ને સુપનેટ મેડમ સાથે રહી ગઈ